જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક ની ભરતી 21 22 માં આપણે કરવામાં આવી હતી ઈ ભરતી માં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી એ એક્ઝામ માં સાઈડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને ઈ ઓનલાઈન એક્ઝામ માં સેન્ટરો છે કમ્પ્યુટરાઇઝ એક્ઝામ હતી એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાત માં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરો માંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું એટલે સરકાર શ્રી દ્વારા

એ લોકોન સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઈન્દોરનો આપી દેવામાં આવે છે સર ઇશ્યુ છે તો અત્યાર સુધી આ વાત છુપાવવામાં છુપાવવામાં નથી આવી એ એ વસ્તુ છે સસ્પેન્ડ કરી જ દીધા છે માર્ચ પહેલા આ તો 23 નો ઇશ્યુ છે 23 માં 11 જણા સસ્પેન્ડ કરેલા છે 24 માં કર્યા છે બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે કંઈ કરેલા જ નથી એમ જાહેર પૂછવામાં આવે એટલે અમે આપી દે કાલે પૂછવામાં આવ્યું તમે આપી દીધું આપ અત્યારે પૂછવા આવ્યા છો તો અમે આપીએ જ છીએ એમાં કઈ હાઈડ કરવાનું દબાવવામાં આવી જ નથી એ વસ્તુ જે સસ્પેન્ડ કર્યા ક્રાઇમ ડિપાર્ટમેન્ટે પકડેલા છે એને બી એ પ્રેસ આઉટ થયું જ હતું જે તે સમય થયેલું છે દબાવવા માટેના કોઈ જ કારણો નથી આખું ગવર્મેન્ટ શ્રીની સૂચનાથી ક્રાઇમ ડિપાર્ટમેન્ટ એની આખી ઇન્ક્વાયરી કરી અને એમાં જેમ જેમ એક સાથે ત્રીસ જણાનું રિપોર્ટિંગ આપણને નથી કરેલું એક ઇન્ડિવિડ્યુઅલ બે એક બે એક એવી રીતે આપેલા છે આ ત્રીસ નું લિસ્ટ તો અમે સમરરાઈઝ ગઈકાલે પૂછવામાં આવ્યું ભાઈ આવું એમજી નું પેપરમાં આવી છે તમારું કેમ નથી તો અમે કીધું ભાઈ ઓલરેડી એક્શન લેવાઈ ગયા છે અને એક ત્રીસ એક સાથે નથી બે બે જેવી રીતે ધ્યાનમાં આવે એ રીતના સસ્પેન્ડ કર્યા પછી એની ખાતાકીય કાર્યવાહી આગળ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે બીજું આ વસ્તુ કોર્ટમાં બી પેન્ડિંગ છે એટલે એ રીતનું આગળ કાર્યવાહી લીગલ અભિપ્રાય લઈને આગળ કાર્યવાહી કરવામાં આવશે